જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો જો સરસ મજાની રેસીપી બની રહી છે. આથેલા મરચાં આથેલા મરચાંની રેસીપી તૈયાર થઈ રહી છે. અત્યારે તો તમારા બેને સરસ મજાના મરચાં ચીર્યા છે અને મરચાંનું અથાણું બની રહ્યું છે. અથાણું નહીં પણ આથેલા મરચાં બની રહ્યા છે,
આથેલા મરચાં
સરસ મજાના મરચાં.
રઈના ફુલિયા, લીંબુ લીધું આપણે.
તો જુઓ, મરચાં આથવા માટે મરચાં લાવી હતી તમારી રેખાબેન, અને સરસ મજાના લીંબુ અને રઈના કુરકુરિયા પણ લાવી દીધા છે. માર્કેટમાં કાલે જોયા તો કે આ મરચાં આથ્યા નહીં, તો લાવો મરચાં આથીએ. તો મરચાં આથવા માટે તૈયારી કરી દીધી. મરચાં બધા ચીરી નાખ્યા છે એને સરસ મજાના. પછી આપણે આગળ બીજી બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો. તો બધા મરચાં સમારી દીધા છે સરસ.
પાંચસો મરચાં
તો પાંચસો ગ્રામ મરચાં લાવી હતી, પાંચસો ગ્રામ મરચાં.
આજે હતા, પણ આજે લાલ હતા. એને મને કીધું કે લઈ જવા, મેં કીધું ના, લાલ જ જોતા મને.
બોલો, કંઈ કહેવું છે તમારે રેખાજી વાલા યુટ્યુબ પરિવાર મિત્રોને?
શું કહીએ, બોલો બોલો.
તો પહેલાં તો જય
બિયારણ પૂરા બિયા કરી નાખો.
પહેલાં તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ કહો બધા મિત્રોને, યુટ્યુબ પરિવાર મિત્રોને,
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને,
યુટ્યુબ પરિવાર મિત્રોને, બહેનોને
પરિવાર મિત્રોને. જો આપણે મરચાંની તૈયારી કરીએ છીએ.
બહેનોને. એક મિનિટ, ફોટો. હા,
હવે આપણે આમાં મરચાં લઈ લઈએ.
મરચાં ચીરી નાખે છે સરસ મજાના, બિયા નીકળી ગયા છે.
મેં દીધા બિયા કાઢવા માટે મેં આમાં લીધા પહેલાં બિયા કાઢવા.
તો જો
એના પૂરીયા લઈએ.
સરસ મજાના રઈના કુરિયા નાખ્યા અંદર મરચાંમાં.
આ મીઠું લાવવાનું,
મીઠું ભૂલી ગઈ લાવવાની, મીઠું લેવા ગઈ અંદર. તો આ કુરિયા અંદર નાખી દીધા છે ફાડેલા મરચાંમાં, અને મીઠું લેવા ગઈ અંદર. મીઠું લાવે, આગળ રેસીપી ચાલુ થાય.
એ મીઠું લાવે ને બરણી લઈને આવે.
હજી તેલ તો ગરમ કરવાનું.
મીઠું પણ લાવી અને બરણી પણ લઈ આવી.
હા, હવે આપણે લીંબુ નીચોડવાનું.
તો આ સરસ મજાનું લીંબુ કાપ્યું, મરચાંની અંદર રઈના કુરિયા નાખ્યા, આ લીંબુ નીચોડ્યું. જુઓ, સરસ મજાના મરચાં થઈ રહ્યા છે, કાચા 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 મરચાં.
અને હજુ આમાં તો તેલ નાખવાનું બધું તૈયારી ખાવાય ને આવી રીતે કરે.
નીચો લીંબુ હજી
આને પેલે કરી દે, મિક્સ કરી દઉં ને મીઠું નાખી દઉં. એકને ભેગા કરી કરીને ખવાય ને મજા ના આવે.
થઈ જશે આટલું લીંબુ,
હા,
આટલું લીંબુ થઈ જશે.
બધું રસ નીકળે ને હજુ આમાં નાખવાનું બીજું ટુકડા કરીને મેલી નાખ.
હા, નાના નાના ટુકડા કરીને નાખી દે. જો એક લીંબુ નીચોડ્યું છે સરસ મજાનું પાંચસો ગ્રામ મરચાંમાં, બીજા લીંબુના નાના નાના ટુકડા કરીને અંદર એડ કરી રહી છે. મીઠું નાખ્યું કે બાકી છે?
નાખી
મીઠું પણ એડ કરી દીધું. મારે બોલવાનું રહી ગયું અંદર,
જો આપણે લીંબુ બધું નાખ્યું.
થોડું જોરથી બોલો.
જોઈ લો, મરચાં નહીં બધું નાખી દીધું મેં. એના કુડિયા, લીંબુ, મીઠું. હવે આમાં ખાલી તેલ ગરમ કરીને એટલે કરવાનું છે.
તો સૌ પ્રથમ પહેલાં તો સરસ મજાના મરચાં લીધા વઢવાણી, પછી એને ચીરી નાખ્યા, બિયા કાઢી નાખ્યા, પછી અંદર રઈના કુરકુરિયા નાખ્યા, લીંબુનો રસ નીચોડ્યો, મીઠું નાખ્યું, પછી એક લીંબુનું નાના નાના પીસ કરીને અંદર એડ કરી દીધા અને હવે સરસ મજાની એનું મિક્સિંગ થઈ રહ્યું છે.
હમ
સરસ મજાનું મિક્સિંગ થઈ રહ્યું છે. તો જો મરચાં થઈ રહ્યા છે આથેલા, સરસ મજાના બની રહ્યા છે.
જોઈ લો, હવે આમાં આપણે એના તેલ જ નાખવાનું ગરમ.
અરે યાર, મારી વિમલ આવી ગઈ અંદર. જો સરસ મજાના રઈના કુરિયાવાળા મરચાં આની અંદર હવે સરસ મજાનું તેલ એડ કરીને બરણીમાં ભરી લેવાના.
હવે તેલ ગરમ કરીને પેલા કરી દેવાનું.
તો તેલ કયું ગરમ કરવાનું?
આપણે ખાઈએ ને જ રેગ્યુલર.
તો મિત્રો, આમાં આપણે રેગ્યુલર સાદું અમે તો તેલ ખાઈએ છીએ કપાસિયા, એટલે કપાસિયા તેલ અંદર એડ કરી દઈશું અને સરસ મજાના મરચાં આથેલા તૈયાર થઈ જશે. તો ચાલો હવે વ્લોગને વિરામ આપીએ.
તેલ ગરમ.
Bye bye.
ચલો ચલો, ચાલુ રાખો, ચાલુ રાખો, નથી કરવું આપણે બંધ, ઊભા રહો. હવે આટલી રેસીપી માટે થોડું જવા દઈએ, એક સાધારણ નોર્મલ જ બાકી છે. હવે તેલ ગરમ કરવા ગઈ છે તમારી રેખાબેન. તેલ ગરમ કરીને અંદર એડ જ કરવાનું છે ખાલી. તો ત્યાં સુધી આપણે વ્લોગને ચાલુ રાખીએ. પછી સરસ મજાનું વ્લોગ તૈયાર. સરસ મજાના આથેલા મરચાં, મરચાં મરચાં, હાલો ખાવા મરચાં, આથેલા મરચાં, મસ્ત મજાના વઢવાણી વઢવાણી ભાઈ વઢવાણી વઢવાણી મરચાં, સરસ મજાના લીંબુ નીચોડીને અંદર લીંબુના ટુકડા ને અંદર રઈના કુરકુરિયા, મીઠું નાખીને સરસ મજાનું મિક્સ કર્યા છે મરચાંને. અને અંદર નાખવાનું છે ગરમા ગરમ થોડું તેલ. બસ તેલ ગરમ થઈ જવા આવ્યું છે, તેલ ગરમ થઈ જવા આવ્યું છે. હવે આવી રહ્યું છે તેલ. ટન, જલ્દી જલ્દી તેલ લાવો, જલ્દી જલ્દી તેલ લાવો. છેલ્લી વિધિ આવી રહી છે તેલની આની અંદર. તો જો તમારા રેખાબેન ગરમા ગરમ તેલ ગરમ કરીને લઈને આવે છે અને નાખ્યું આ મરચાંમાં, જે રઈના કુરિયા, લીંબુનો રસ, મીઠુંને નાખીને તરી કર્યું હતું, એની અંદર થોડું આ તેલ ગરમ કરીને એડ કરી દીધું છે.
હવે તેલ ગરમ હોય એટલે પછી આ બધું નાખવાનું, હાથ ના આવે ભાઈ, નકર બળી જાય આપણા.
હા, ગરમ ગરમ તેલમાં હાથ નાખીને કરાય ને કે બળી જાય, હાથનો તકલીફ થાય. તો જો આ છે સરસ મજાના રઈના કુરિયા, લીંબુ નાખેલા આથેલા મરચાં.
મરચાં
તો હવે આપણે આપીએ આપણે
કોઈ ગોળ નાખો, પણ અમે ગોળ નહીં નાખતા, કેમ કે આપણે રોજ ખીચડીમાં એવા ખાવાના એટલે ગોળ નહીં નાખતા.
ના ગોળ બોળ ના નખાય આમાં. તો હવે તૈયાર થઈ ગયા છે મરચાં અને હવે ભરી લઈશું ડબ્બામાં. તો આ પ્લાસ્ટિક, આમ તો કાચની બરણી જોઈએ, પણ આ બરણી છે નહીં કાચની, તો એટલે પ્લાસ્ટિકની બરણીમાં ભરી રહ્યા છે.
આપણે ફ્રીજમાં મૂકવાનું એટલે ચાલે.
આમ તો પ્લાસ્ટિક યુઝ ના કરાય, પણ હવે શું કરીએ, કાચની બરણી નથી અને કાચની બરણી ફૂટવાનો ભય પણ બહુ રહે છે, એટલા માટે પ્લાસ્ટિકની બરણીમાં ભરી રહ્યા છે.
કાચની બની ફૂટી જાય. મને લાગતી
બરણીમાં નહીં આવે, આટલી બરણીમાં આવશે.
જેટલા આવે એટલા ભરી દઈએ, બાકીના બીજી બની
પેલી બીજી હતી ને રોયલ બરણીઓ અંદર બે પડી હતી ને, એમાં ભરી લેવાના હતા.
જેટલા આવે એટલા તો ભરી દેવાના. આ રોજ શેકવાની જોઈએ ને, મગજ મારી ના રહે.
હા હા,
રોજ શેકવાના શેકવાના.
રોજ શેકવાની જફા ના રે મરચાં, આમ મજા આવી જાય ખાવામાં, મજા આવે અને આમ ગમે ત્યારે.
લીંબુ લીધો ને એ મસ્ત લાગે, ખાટા હોય ને એટલે ખીચડી જોડે સારું લાગે.
હમ સરસ મજાના મરચાં તૈયાર થઈ ગયા છે. અબ્બા જબ્બા ડબ્બા વઢવાણી મરચાં તૈયાર ડબ્બામાં ભરાઈ ચૂક્યા છે. હજુ પણ બીજો ડબ્બો લાવવો પડશે.
એ જ કહ્યું, બીજો લાવો.
બીજો ડબ્બો લાવો જલ્દી જલ્દી રે, બીજો ડબ્બો ડબ્બો લાવો રેખાજી તમે. જો એક ડબ્બો ભરાઈ ગયો, હજુ બીજો ભરાશે. પાંચસો ગ્રામ મરચાંના બે બે ફાળિયા કર્યા એટલે બે ડબ્બા મરચાં ભરાયા. તો જોઈ શકો બીજો ડબ્બો આવી ગયો છે. થોડી હળદર નાખવાની હતી અંદર. હળદર તો સારી, હળદર તો નાખાય. એક ડબ્બો પેક, બીજો ડબ્બો પણ એને બહાર રાખો.
હા, તો એને બહાર જ નાખવાનું.
નાખી નહોતું દેવાનું, બહાર રાખવાનું હતું.
ના, માટી માટી તો ના હોય, પણ નીચે પડેલી ના હોય.
તો સરસ મજાના આથેલા મરચાંનો બ્લોગ આપણો તૈયાર થઈ ગયો છે. તો બે ડબ્બા આથીને ભરાવ્યા છે
છેલ્લે બધું મસાલો જોઈએ.
મરચાં. તો બે ડબ્બા બતાવો હાથમાં પકડીને, એવા છે સરસ મજાનું મરચાંનું અથાણું તૈયાર, એટલે કે આથેલા મરચાં આપણા તૈયાર.
પેલા મરચાં.
અથાણું નહીં પણ સોરી, આપણા આથેલા મરચાં તૈયાર. જુઓ, તો હવે આપણે વ્લોગને વિરામ આપીશું. બધાને બાય બાય કહી દેજો. તમારે પણ ઘરે બનાવવા હોય આવી રીતે આથેલા મરચાં તો બનાવજો.
બાય બાય, જય માતાજી.
તમારા રેખાબેને બનાવે છે એ રીતના મજા આવશે. મરચાંનો ટેસ્ટ બહુ સારો હોય છે. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને બાય બાય.